નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીમાં ખાસ કરીને શિયાળુ પાકો જે આપણે વાવવાના હોય એના વિશે દરેક વિડીયોમાં એક એક પાક વિશે આપણે માહિતી આપશું. એમાં ખાસ કરીને અત્યારે શિયાળુ પાકોમાં પહેલો જે શરૂઆતમાં જે આપણે વાવવાનો હોય એ પાક છે ચણા. તો ચણામાં કઈ કઈ જાતો વાવી શકાય, કઈ નવી જાતો આવી છે એના વિશે માહિતી આપશું. મિત્રો, આજની માહિતી આપવું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને લાઇક આપી અને સબસ્ક્રાઈબ કરી દેવી. સાથે સાથે જો તમને આ વિડીયોની માહિતી સારી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં ફોરવર્ડ કરજો, શેર કરજો, જેથી કરીને તમારા મિત્ર મંડળને કૃષિને લગતી માહિતી મળી રાખે. તો મિત્રો, આજનો જે વિષય છે એ ખાસ કરીને જે ચણાની જાતો અને એમાં નવા નવા શું સંશોધનો આવ્યા એની વિશે વાત કરું તો મિત્રો, જનરલી ચણા છે એ આપણે સૌરાષ્ટ્ર અને ગુજરાતનો અગત્યનો કઠોળ વર્ગનો પાક છે. ચણાનું વાવેતર આમ તો આપણે વર્ષોથી વાવતા આવીએ છીએ. જૂની જાતો આપણે આવતી ગુજરાત 1 ચણા, ગુજરાત 2 ચણા, એનું આપણે બહુ વાવેતર કરતા, પરંતુ ચણામાં ઘણી બધી નવી જાતો આવી છે. તો આ જે નવી નવી જાતોની જે આપણે માહિતી છે એ આપણી પાસે હોવી જરૂરી છે. મિત્રો, અત્યારે વધુમાં વધુ જો ચણા વવાતા હોય તો આપણે બિનપિયત અને પિયત બંને વિસ્તાર માટે ગુજરાત 3 ચણા વધુમાં વધુ લોકો વાવતા હોય છે. ગુજરાત 3 વાવવા પાછળનું એક કારણ એવું છે કે એનો દાણો પીડિયા જેવો છે, એટલે કે એના બજાર ભાવ સારા મળે છે. બીજું, એનું ઉત્પાદન પણ સારું મળે છે. પરંતુ ત્યાર પછી જે નવા સંશોધનો આવ્યા એ ઘણા ખેડૂત મિત્રોને માહિતી હોતી નથી, એટલે આપણે જૂની જૂની જાતો વાવતા હોઈએ છીએ. તો મિત્રો, ગુજરાત 3 જે રનિંગ જાત છે એમાંથી સુધારીને જે વૈજ્ઞાનિકોએ જાત બનાવી છે એ છે ગુજરાત 5. ગુજરાત 5 જાત છે એ સુકારો બિલકુલ ઓછો આવે, સાથે સાથે પિયત વિસ્તાર માટે પણ ભલામણ છે. એમાં એક જ એનો વીક પોઈન્ટ છે, એટલે કે આપણે કહીએ ને જમા સાઈડ અને ઉધાર સાઈડ બે હોય, કોઈ પણ વ્યક્તિ હોય કે વસ્તુ હોય એના સારા પાસા હોય નબળા પાસા હોય. તો ગુજરાત 3 અને ગુજરાત 5, એટલે કે ગુજરાત 5માં આપણે જે એનું નબળું પાસું હોય એની તમને વાત કરું તો એ છે એનો દાણાની જે સાઇઝ છે એ થોડીક ઝીણી છે, એટલે કે આપણે જે 3 નંબર દાણો થોડોક મોટો આવે, આનો દાણો થોડોક નાનો આવે, એટલે આપણે ખેડૂતોને ગમે નહીં અથવા તો બજારમાં 5-10 રૂપિયા ભાવ ઓછા આવે, એને લીધે ખેડૂતો ઓછા વાવતા હોય છે. પરંતુ 3 નંબરનું ઉત્પાદન કરતાં 5 નંબરનું ઉત્પાદન છે એ 10થી 15% વધુ આવે છે. બીજું, એમાં સુકારો બિલકુલ ઓછો આવે છે, એટલે એ એક એનો પ્લસ પોઈન્ટ છે. અને માઇનસ પોઈન્ટમાં એની જે દાણાની ક્વોલિટી છે એ છે ઝીણો દાણો આવે, એની સાઇઝ છે એ ઝીણી હોય છે, એટલે આપણે જે વેપારીઓ જે ભાવ આપતા હોય એ 10 રૂપિયા ઓછા આપે. પરંતુ આપણે તો શું જોવાનું હોય કે ઉત્પાદન પણ વધુ, મણકા પણ વધુ આવવા જોઈએ અને સાથે સાથે એનું જે સુકારો એટલે કે રોગ જીવાત ઓછા આવવા જોઈએ. તો એમાં 3 નંબર કરતાં 5 નંબર મારી દ્રષ્ટિએ વેરાયટી સારી છે. હવે છેલ્લે નવા સંશોધનો થયા એમાં 3 નંબરને ધ્યાનમાં રાખી અને એક વેરાયટી બજારમાં મૂકવામાં આવી છે, ગુજરાત 7 કરીને વેરાયટી મૂકવામાં આવી છે. એ 3 નંબરને લગતી ફૂટવાળી જાત છે અને 3 નંબરમાં જેમ ઓછો સુકારો આવે આમ આમાં પણ ઓછો સુકારો હશે, પરંતુ 3 નંબર કરતાં આનું 20% જેવું ઉત્પાદન વધુ આવશે ગુજરાત 7 ચણા. તો એ વેરાયટી પણ ખૂબ જ સારી છે. તો મિત્રો, આપણે જે બજારમાં 3 વેરાયટી ખાસ કરીને 3 નંબર, 5 નંબર, 7 નંબરનું જે વાવેતર છે એ દિવસે દિવસે વધતું જાય છે. બીજું એ કે ચણા એવો પાક છે કે આપણે મહિને જે પાણી પાય તોય ચાલે, દર 20 દિવસે 25 દિવસે પાણી પાય તોય ચાલે. જ્યારે ઘઉંમાં તમારે 8-8 દિવસે પાણી પાવું પડે, એટલે કે પાણીનું વારવાનું પ્રમાણ ઓછું હોય, પાણી એમાં તમારે ઓછું જરૂર પડે, એટલે આપણે લોકો ચણા વાવતા હોઈએ છીએ. તો મિત્રો, આજે મેં તમને ખાસ કીધું કે ચણાની 3 જાતો આવી. ત્યાર પછી હવે વૈજ્ઞાનિકોએ, જે કઠોળના કૃષિ વૈજ્ઞાનિકો છે, એવું વિચાર્યું કે ભવિષ્યમાં મજૂરો મળશે નહીં, તો ભવિષ્યમાં મજૂર ન મળે તો એના માટે આપણે એવી જાતો આપણે બનાવીએ કે જેથી કરીને ખેડૂતોને મશીનથી વાઢી શકાય. કેમ કે અત્યારે ચણાનો પ્રશ્ન મેન એ છે કે તમારે પાકવા ટાણે વાઢવા પડે, વાઢવામાં અટાણે મજૂર મળવા નથી. બીજું એ વાઢવા ટાણે ચણા છે 3 નંબર હોય કે 5 નંબર કે 7 નંબર એ ઘૂસવાઈ જાય, એટલે કે એકબીજા ઘૂસવાય એટલે મજૂર જ્યારે આમ વાઢે ત્યારે હરોળાઈ જાય, હરોળાઈ જાય એટલે એના પોપટા છે અમુક ખરે. હવે પોપટા ખરે એ વીણવાનો મજૂર મળવા નથી, એટલે આપણે એ જતા જ કરવાના, તો પક્ષીઓ ખાઈ જાય, બકરા ખાઈ જાય. તો એના માટે થઈને વૈજ્ઞાનિકોએ જે નવી જાતો શોધી બજારમાં, એમાં એક અક્ષય સીડટેક કંપનીએ બજારમાં અક્ષય મેક હાર્વેસ્ટ કરીને એક નવી જાત બજારમાં આપી છે અને કૃષિ યુનિવર્સિટીએ પણ એક બે વેરાયટી બહાર પાડી છે. એ વેરાયટી એવી કે જમીનથી ઊંચી ચાલે, 25 સેન્ટીમીટરથી ઉપર એના દોડવા એટલે કે એના પોપટા બનાવવાનું ચાલુ થાય. ત્યાર પછી એની ઊંચાઈ છે એ બહુ હાઈએસ્ટ હારામારી ઊંચાઈ પકડી છે. પછી પાકવા ટાણે જ્યારે એમાં પોપટા આવે, માનો કે તમે અક્ષય મેક હાર્વેસ્ટ વેરાયટી વાવી હોય તો એમાં તમારે પોપટાથી વજનથી ઢળી નહીં પડે, એટલે કે ખડીને ખડી રહેશે. એ સિવાય એમાં વધારાનો પોઈન્ટ એવો છે કે મોટાભાગની ચણાની વેરાયટીઓ આવે તો એમાં જ્યારે પોપટા આવે ત્યારે એના વજનથી ઢળી જાય, એટલે કે માનો કે આ રીતે છોડ ઊભો હોય પછી જ્યારે પોપટામાં વજન થાય એટલે ધીમે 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 કરતાં વજનથી ઢળી જાય, વજનથી ઢળે એટલે હાર્વેસ્ટ રાખવામાં ઘાણી થાય, પ્રોબ્લેમ થાય. તો એના માટે થઈને આ જે અક્ષય મેક હાર્વેસ્ટ વેરાયટી આવશે તો એ વેરાયટી એવી કે જમીનને ઊંચેથી તો ફાલ બેસે, સાથે સાથે ઉપર જતાં અંદર હંકોડાય, જે સાઈડમાં હેઠી વજનથી પડવા બદલે ઉપર થઈને આમાં અંદર પડે, એટલે કે હાયરું પહેલાં આમ થાય એને બદલે પાકવા ટાણે એકદમ ભેગી થઈ જાય, ભેગી થઈ જાય એટલે જે હાર્વેસ્ટરની જે કટર હોય એ ક્યાંય ડેમેજ કરે નહીં, એટલે કે આમ હરોડાય નહીં, વાઢવામાં પણ મજા આવે અને સાથે સાથે જો હાર્વેસ્ટ રાખવું હોય તો પણ મજા આવે. આ ટાઈપની વેરાયટી બનાવવામાં આવી છે. એ સિવાય એ જે વેરાયટી છે અક્ષય મેક હાર્વેસ્ટ, એ વેરાયટીનો દાણો એકદમ પીળિયો દાણો છે, દાણો એકદમ સુપર ક્વોલિટીનો છે. સાથે સાથે 3 નંબર કરતાં અને 5 નંબર કરતાં અને 7 નંબર કરતાં ત્રણેય વેરાયટી કરતાં 15% ઉત્પાદન વધુ આપે, એ વધારેમાં વધારે ફાયદો. હવે આગલી ત્રણ વેરાયટી સફળ છે તો એના કરતાં પણ જો વધારે ઉત્પાદન આપે અને દાણો એકદમ પીળિયા કલરનો હોય તો યાર્ડમાં પણ વેપારી માગશે. પછી દાણાની સાઇઝ પણ મોટી છે 3 નંબર જેવડી, અને સાથે સાથે હાર્વેસ્ટરમાં હાલે, એટલે બધાય પ્રકારના ગુણધર્મો આમાં આવી ગયા. પિયતમાંય ચાલે, બિન પિયતમાંય ચાલે. તો આ ટાઈપની જે વેરાયટી છે આપણે બજારમાં જે મૂકી છે એ આ વર્ષે તમને થોડી થોડી એન્ટ્રી કરવા માટે મળશે. આવતી સાલથી એનું બિયારણ તમને ફૂલ ફોર્મમાં મળશે, એટલે કે જેટલું જોઈએ એટલું મળશે. પરંતુ આ વર્ષે શરૂઆતમાં આ વેરાયટીના જે કહેવાય ને કે જથ્થો ઓછો હોય તો કોઈના ભાગમાં 1 કટ્ટો, 2 કટ્ટા, 5 કટ્ટા જે આવે એ લઈ લેજો. તો આ જે મેં તમને ચણાની જાતો વિશે માહિતી આપી એ તમે તમારા ગ્રુપમાં શેર કરજો. સાથે સાથે આ ચણાની જાત વિશે કંઈ પણ વધારે માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમે ખાસ લખજો કે આની માહિતી આપજો, જેથી કરીને આપણે વધારે માહિતી આપી શકીએ. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.